હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જલારામ વિરલ ટ્રાવેલ્સ લઈને આવી ગયા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જલારામ વિરલ ટ્રાવેલ્સ લઈને આવી ગયા છીએ, જે ચાલે છે ડીસાથી જુનાગઢ કોડીનાર, જે બિલિયનિયર ને બિલિયનિયર હતી એ વિડીયોમાં બતાવી હતી તમને. અને આ ગાડીઓ પહેલાં ચાલુ કરી હતી, પછી બિલેનિયર ને મિલેનિયર આવી હતી. આ ગાડી જ્યારે આવી હતી ત્યારે બેસ્ટ અને નવી કન્ડિશનમાં તમને વિડીયો નહોતો બતાવી શક્યા, પણ હાલમાં તમને બતાવશું. અને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અને દેખી શકો છો તમે, આ જલારામ વિરલ ટ્રાવેલ છે અને વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો. આ ફ્રેન્ડ શ્રી જલારામ વિરલ ટ્રાવેલ છે, જે ચાલે છે ડીસાથી મહેસાણા, સોમનાથ, કોડીનાર અને એનો ઇન્ડિયન આર્મી તરીકે આપેલું છે. અને આ ગાડી તમને બતાવશો તો બન્યા રહો મારા વિડીયોમાં. અને એની લાઇટિંગ તો જોરદાર છે જ. આ ગાડી ઇન્ડિયન આર્મીને સમર્પિત છે અને એક છે ઇન્ડિયન એરફોર્સ. એ તમને વિડીયો બતાવ્યો હતો, પણ કમ્પલસરી કમ્પ્લીટ વિડીયો બતાવશું, એ હાલમાં નથી. અને બિલિનિયર ને મિલિનિયર વિડીયો બનાવ્યો હતો, એમાં તમારો ખૂબ જ સપોર્ટ રહ્યો હતો, તો આ વિડીયો પણ સપોર્ટ કરજો અને આવી યુનિક ગાડીઓ અમે તમને બતાવશું. આ ફ્રેન્ડ ડ્રાઈવર કેબિન છે.
ખબર હું કરવાનો હતો પણ એમ કરતા કરતા પછી નહીં કર્યું.
જલારામ વિરલનો ચાર્ટ છે અને અંદરથી ગાડી આવી લાગી રહી છે. એસી કોચ અને 36 સીટ છે, પણ હે લાંબી, 42 સીટ હોય ને એવી લાગે. અને આ અંદરનું લુક છે, સેન્ટ્રલ એસી છે,
અરે રહેવાનું જ હતું મારે આજે આવવાનું, ફોન આવી ગયો
એડ્રે મળી જાય છે તમને. અને
આજે નહીં.
આટલા આમાં પણ આટલી મોટી દેખી છે.
હા, ગાડી આવે ને
આ જલારામ બાપાનો ફોટો છે. આમાં તમને પર્સનલ લાઇટિંગ મળી જશે, એસી અને બ્લેન્કેટની સુવિધા મળી રહેશે અને હેડરે છે. અને પાછળનો સોફો આવી રીતે છે, એટલે તમારે આવી રીતે પાછળ પગ રાખવા પડે છે, જે સીધી રીતે પગ નહીં રાખવાના. અને આ ખરેખરમાં જ્યાં જે ગાડીની સાફ સફાઈ થતી હોય ને એ ગાડી કમ્પલસરી અને બેસ્ટ ગાડી જેવી હોય ને એવી રહે છે. અને આ જલારામ ટ્રાવેલ્સ એ પટેલ ટ્રાવેલ્સ જેમ જ કમ્પલસરી અને બેસ્ટ અંદર સર્વિસ છે અને અંદર સાફ સફાઈ પણ એટલી વ્યવસ્થિત છે કે તમને કોઈ જાતનું અનકમ્ફર્ટેબલ ફીલ ન થાય. અને આમાં તમને કેમેરાની સુવિધા મળી રહે છે, જે આપણી સેફટી માટે જ ખૂબ જ જરૂરી છે.
નહીં આવે, આવે તો ઘડીકમાં આવી જાય. રાતમાં ચાઈને
આમાં તમને શટર મળી જશે.
હા. પડ્યા.
ફ્રેન્ડ, આજના માટે આટલું હતું અને તમે આટલા સુધી આવ્યા છો વિડીયો જોવા માટે તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો અને આવી રીતે સપોર્ટ બનાવતા રહેજો, તો અમને આગળ ને આગળ વિડીયો બનાવવાનો ખૂબ જ ઉત્સાહ આવે. તો thank you so much અને મળશું નવા વિડીયોમાં. Thank you.